ધ્યેય એક રાખો કે કોઈ મારી નાતનું ખોટું ન કરાવે. અહીંયા મારો મગડીયો કોની તો મારી નાત. તો કોકની આંગળી લાગી જાય ને નબળા માણસની, અને ન્યા જઈને નબળો નિહાકો નાખે ને પાછું વળ્યો ન વળે. ભાઈ, કોકની આંગળી લાગી જાય અને જેનો કોઈ તો આબમાં હાલી નહીં, ધરતીની માલમાં ધણી નહીં, અને વૈશાળો બની બજારમાં રખડતો હોય, પેટના પાપડા કરતો હોય, અને બાપ અને એની માથે કોઈ કુદ્રષ્ટિ કરે, વિશ્વાસી દેખી, એકલ દેખી, અને જેની વાહે વાહો ન હોય, અને તેથી બાપ એને કોઈ ઢોલનો ઘા કર્યો અને રોતો રોતો એની દેરીએ તેથી આપણે ઊભો થઈ જાય. થઈ ગયેલા છે. એનો દુઃખ તો બહુ આવે છે. કારણ કોઈ કોઈની કરી કમાણી નથી જાતી, કોઈ કોઈની ભગતી જાતી નથી. અને મિત્રો, માથે લેવું થઈ ગયું હોય. રમેશભાઈ, જેને જેને ગરીબી જોઈ છે, કારણ મારા દાદા બાપજીના પૈસા એવા છે, આપણે દેવી લક્ષમાં તો માની છે, આપણા રાજકોટમાં જે રહેવાના માણસો ભગવાન છે ભાઈ. શું લેવા ક્યાં ક્યાંથી માનતા આવે છે. હમણાં ભાઈ વાત કરી હતી ભાઈ, જ્યારે મજેવડીની જગ્યામાં એક નાનું બાળક, જગત બધાને ખબર છે ધીરુભાઈ, દેવી જન્મી હતી. સવારમાં માતા પ્રસાદ, દીકરાને હાઈસ્કૂલ પડી ગઈ, તાવ આવેલો. હકીકત વાત છે સાહેબ, ભાઈ, જેનું વાલા હાલો હાલો. જુનાગઢની માલિપા લઈ ગયા, ગયા.
10% બાળકનો જીવ છે. તમારા ભાગ્યમાં હોય તો રાજકોટ લઈ જાઓ બાપો. સાહેબ, આ હકીકત વાત છે, દાડોદિયા કોના દીકરાની વાત છે બા. કે સાહેબ, તમારા ભાગ્યમાં હોય તો રાજકોટની બજારમાં લઈ જાઓ, ત્યાં કદાચ કોઈ મોટું સર્જન હોય. તમારો દીકરો બાવડું પકડી લ્યો ને, તો આ દીકરો બચશે, નકર દીકરો નહીં બચે. પોતાના મા બાપનો એકનો એક દીકરો રાજકોટનો લઈ અને સાહેબ માથા પસાડતા આવે. હે મારી દેવી.